અને આવતીકાલ શું કરવાનું છે એનું પ્લાનિંગ બનાવવાનું. સાહેબે જે જે શબ્દો કીધા છે યાદ કરી કરી નોંધી લેજો. કોઈ ગભરાવાની જરૂર નથી. પોલીસ આપણી સુરક્ષા માટે છે, કાયદા આપણા ભલા માટે છે, પણ ક્યાંક સરહદ ચૂક થઈ જાય તો એ ન થાય એના માટેનું માર્ગદર્શન સાહેબે સરસ આપ્યું છે. મહેરબાની કરીને આ ડાયરીમાં જઈને લખી લેજો. વાત કરી વ્યસનની, સાહેબે બહુ મસ્ત વાત કરી, બધી વાત કરી હતી. ત્રણ ચાર વાક્યો કહું કે શરૂઆત બીડી સિગરેટ થાય છે. તમાકુની અંદર ચાર હજાર કેમિકલ આવે છે, કેમિકલ બહુ ખરાબ હોય છે. ગુટકાની અંદર બેતાલીસ જેટલા કેન્સર કરવા તત્વો હોય છે, એ ખવાય નહીં, એનું ચલણ બહુ જ ખરાબ છે. જેમ ડ્રગ્સમાં સાહેબ વાત કરી કે પાંચ વર્ષ માણસ ખલાસ થઈ જાય છે, છેલ્લા પંદર વર્ષ વીસ વર્ષથી ગુટકાનું ચલણ બહુ જ વધી રહ્યું છે. એટલે અત્યારે તમે જુઓ, ઘરે ઘરે તકલીફો ચાલુ થઈ ગઈ છે, એમાં કેન્સરના પ્રમાણ બહુ વધી ગયા છે. એ તો હોસ્પિટલમાં જાઓ ત્યાં જ ખબર પડે, કે આજુબાજુ જાઓ તો ખબર પડે, લોકોના મોં સંકળાઈ ગયા છે, તમને ખ્યાલ હશે. એટલે કોઈ પણ પ્રકારનું વ્યસન કરવું જોઈએ નહીં. કોઈ કરતું હોય તો સમજાવવું જોઈએ. ગમે તે રીતે એને વ્યસન કરતો અટકાવો એ તમારી ફરજમાં આવે છે. બીજી વાત થઈ ચામડીના રોગોની વાત છે સ્પેશિયલ. એમાં અત્યારે તમારી તરુણાવસ્થા હોર્મોનલ ચેન્જીસ થાય, એના કારણે મોં ઉપર ખીલ થાય, એને યૌવન પીટિકા કહેવાય, તારુણ્ય પીટિકા કહેવાય. ખીલ થવાની સંભાવના પૂરેપૂરી હોય, એને આપણે સાચવવા જોઈએ, ખીલને ફોડવા નહીં. દાડામાં દસ થી પંદર વખત તમારે ચોખ્ખા પાણીથી મોઢું ધોવું, દર કલાકે એક ગ્લાસ પાણી પીવું, એટલે શરીરમાં જે ટોક્સિન્સ છે એ જતા રહે. કબજિયાત રહેવી જોઈએ નહીં, ઝાડો સાફ આવવો જોઈએ. રોજની એક કાકડી ખાવી. જમવા બેસો એટલે ચાવી ચાવીને ખાવું, એક કોળિયો બત્રીસ વખત ચાવવો. આપણે આ બધું કરીએ. તમે અત્યારે ભણવા બેઠા છો, ભણવા આવો તો તમારી કેરિયર બનાવશો, કેરિયર બનાવીને પૈસા કમાશો, પણ શેના માટે? જીવનની સુખાકારી માટે. આ બધા માટે લાગુ પડે છે, મને પોતાને પણ લાગુ પડે છે. એ માણસ શાંતિથી ખાઈ શકતો.